રિવીલ કરાવવાનો છે. હેલો દોસ્તો, કેમ છો? મજામાં મજામાં જ છો. મારું નામ છે ગોપાલ ને તમે જોઈ રહ્યા છો જીઆર વ્લોગ યુટ્યુબ ચેનલ. તો ગાઈસ, અત્યારે સવાર સવારમાં સાડા સાતે આપણે ગોળકા ગામે દૂધ દેવા જઈ રહ્યા છીએ. ભેંસુને દૂધ દેવા જઈ રહ્યા છીએ. ચાલો સીધો તમને ડેરીનો વ્યૂ બતાવું. જો ભાઈ, ડેરીએ દૂધ લઈને તો આપણે બધા વૈયા છીએ. હવે ગામ તરફ આપણે જઈએ છીએ. જો હજી તમને ખોટું લાગતું હોય કે ભાઈ ડેરીએ દૂધ દેવા ન ગયો હોય તો જુઓ, આ વાવણી છે બે બંને સાઈડ. જુઓ, તમને બતાવી હોય તો આ મારી જ છે અને આમાં ગાડી પણ મારી જ છે, બધું મારું છે. ગોળકા સવાર સવારમાં સાડા સાતે દૂધ દેવા જાવ અને હજી વિડીયામાં બને રહેજો. વિડીયોમાં ઘણી જગ્યાએ આપણે જવાનું છે, આજે ઘણી જગ્યાએ એક્સપ્લોર કરવાની છે. તમને ઘણું નવું નવું બધું બતાવીશ. તો ભાઈ આપણને અત્યારમાં દસ સાડા દસ થયા ને મમ્મીએ છે ને ધંધે લગાડી દીધેલું છે. કીધું કે દવણું દળાય, નકર બપોરે ખાવાનું નહીં મળે. જો અત્યારે હું બીજો દવણું દળાવવા આવું છું. મારા ભાઈબંધ પાસે, ભાવેશ પાસે આવેલો છું. તે મેં એને માવો ખવડાવવા આવ્યો હતો તો એ મને કીધું કે ભાઈ તું પાણી ભરે, બહુ તરસ લાગી. તો મેં એને કીધું હું કે મારી હાટું આવો છો માંડવા? કે ના ના, મારો ભાઈ હોય તો જા. તો હવે ભાઈ આપણે એને પાણી ભરવા જઈએ છીએ. અહીંથી બહુ આમ થોડુંક સેટું છે, એટલું બધું સેટું નથી. આ જુઓ, તમને કેમેરામાં કદાચ ધાબાવાળું એક મકાન બતાતું હોય તો ઈ, અને એ એની વાડીએ સામે દવા છાંટે છે. જુઓ, ઝૂમ થાય એટલું બધું પણ બહુ ઝૂમ નહીં થાય. હવે એની વાડીએ જઈને આપણે પાણી ભરતા બિચારાને પાણી પાઈ દઈએ. સવારથી દવા છાંટે છે, બરોબર, એને પાણી પાઈ દઈએ. હાલો જો ભાઈ, અત્યારે ભાઈ હાટું પાણીનો બાટલો ભરીને આપણે જઈએ છીએ આપણા ભાઈ માટે, ભાવેશ માટે. એની સામે પાણી છાંટે છે અને એની વાડીએથી હું પાણીનો બાટલો લઈ આવ્યો. બિચારો તરસો થઈ ગયો હતો. મેં કે મને કીધું કે ભાઈ તું પાણીનો બાટલો લઈ આવી દે. મેં કીધું ભાઈ વાંધો નહીં. જો આગળ રસ્તો છે, ચાલુ રાખો, તમને ટાઈમ લેપમાં બતાવો. મેં મારી દીધો બ્રેક, કરી નાખું. આપણે મારી દીધી બ્રેક, ટર્ન લેફ્ટ, ટર્ન left. હું ડાબી વળવાની પ્યોર સીધું ગુજરાતીમાં ને આપણે ક્યાં અંગ્રેજ છે. મારા પછી ભાઈબંધને ગઈ પેલો વિડીયો મૂકે ને એમાં મને ભાઈબંધને કીધું કે ભાઈ થોડીક સુધારા વધારો કરો. મેં કે કાંઈ વાંધો નહીં ભાઈ, તમે કયો એમ તમારો હુકમ સર રાખો ભાઈ. મારા ઓફિસનો સ્ટાફ પડે ભાઈબંધ હતો, આમ ભાઈબંધ હતા હતો નહીં, થોડાક ઉંમરમાં થોડાક મોટા છે એટલે થોડોક જવું પડે. જો આપણો ભાઈબંધ અહીંયા દવા છાંટી ગયો.
ભાવલું દવા છાંટી રહ્યું છે. જો એ સાહેબ હાટું આપણે પાણીનો બાટલો લેવા ગયા, પાણી પાઈ દી. ગાડી ખૂટી ન જાય સારું એલા ભાઈ. હા બાવલા, એક તો મારી ઘરે ગાડી ડાયરેક્ટ થઈ ગઈ છે ને, કોઈ વાત બંધ જ નથી થતી. હવે થોડીક વાટ જોવું પડે. હવે માંડ માંડ બંધ થઈ. હલો પાણી પી ગયો. ઓય હા, માવો બાવો બધો લાવેલો ને, ગીતો ભરેલો. મેં થોડો તમારે કઈ લુખા છે. આયરો પાણી બાટલો હલો પી જાવ કાંઈ કા.
એટલે આમાં શું થાય? આ તો એટલે તો મૂતરી જાય.
કેળા હાલ તું પી લે.
અપશબ્દ બહુ ઓછો
તને એમ કે ભાવ નવરો એટલે લેતો જાવ ઉચ્ચા.
એવું હતું. મેં કે ભાવ ભાવ નવેરો લેતા જઈએ એમ.
બપોર કેડે તો નવરો થઈ જા.
બપોર કેડા મારે કાંઈ કામ નથી, તો બપોર બી ભેહું જવાનું છે.
હા,
મેં કે આવડે હોય તો એક તને પકડ દે. આવું છે તારે? કેમ
દવાના પંપ ઢળવાના
કેમ દવાના પંપ
પોટલી પાલતા જાવ.
પોટલી પીવી છે તારે?
દવાના પંપ કોણ ઢળે?
એવું છે. પોટલી ભાઈ મારી પાસે નથી, ગુજરાતમાં બંધ છે ખબર નથી. થોડુંક રાખજે, મારે પીવાનું છે.
દેખાતું
કેવો
ન દેખાય તો કાંઈ નહીં. માવા એટલે એક જોક બે.
આને ખબર છે નહીં, મારે તો આખો હવાન છે.
આ ભાઈ આ સાહેબ અમને શીખવાડે છે વ્લોગ કેવી રીતના બનાવો. હાલે બે માવા બને નહીં, આપણે લુકાત કરી દેવા છે એટલે. જો ભાઈ અમને આ શીખવાડે છે.
મારો હાથ
જો આ સાહેબ અમને શીખવાડે વ્લોગ કેવી રીતના બનાવો. માવો ખાવા આવો. મેં તો પેલા તો હું માવો બનાવે.
આમ જો, આમ જો, પણ આમાં આમાં કેટલું ઓલું તારા કેટલું આઘું આવે, તારો આખો હાથ દેખાય.
હું જો અરે આપણે એવું કાંઈ નથી કરવું, આપણે હાથ બાત ન બધી ઘણું મોટું બતાય એટલે ઘણો બરોબર ને. હું છું એલા લે આવના દવા છાંટવા કોને મોકલ્યા હશે? દવા છાંટવા આવવાનું ઓળું ભૂલાઈ ગયું બોલો. આવી રીતના મગજ વગર ના છે બે બે. ભાઈ એટલું તો યાદ, આપણે ધંધો લઈને બેઠા છે એટલું તો આપણને બધું યાદ હોવું જોઈએ કે ભાઈ આવી રીતના છે.
હમ એવું અમને યાદ ન આવે, અમને પીવા
હા હા હા, એ યાદ બધું રખાય.
બોલો, જો ઓલું ભૂલી જાય. હું આની બળતરા કરવી? હવે આના લગ્ન કરવા વરદી પછી અને ક્યાં લઈને જાવ અમારે લગ્ન? કોની હારે કરવા? કોણ છોકરી દે આને? આવું છે વીજપડી?
નહીં નહીં, તું જઈ
સારું, હાલ તો બધા પછી કરે
આય પછી જાય પછી વ્લોગ બનાવે તો જઈ.
તારા વીડિયો જઈ. સારું, હાલો. જો ભાઈ, વીજપડીની અંદર આપણે એ ટુ ઝેડ કામ આપણું બધું જે પણ કામ હતું બધું કામ પૂરું થઈ ગયું છે અને હવે આપણે જઈએ છીએ આપણી ગામ સાઈડ. ચલો તો તમને થોડો વીજપડીનો વ્યૂ બતાવું, તમે જોજો અને લાઈક બાઈક કરી દેજો, સારું લાગે. ભાઈ, વીજપડીથી કામ પૂરું થઈ ગયું અને આપણે આવી ગયા છીએ આપણી ભેહું પાસે. અત્યારે આપણો ભાઈ માવા બનાવે છે. ભાઈ ખાઈ ગઈ તો આ એક કોક એક કોક છે, મોટું ફેસ રિવીલ નથી કરતા, એનું ફેસ રિવીલ કરાવવાનું છે.
નાનો મનો બે નહીં મારા ભાઈ.
ધમા, હા, હું તો એક વાર
બાબા એવા વિડિયા માર નથી બનાવે, રેવા દે.
ઓ નખરાળી, ઓ મેના રાણી,
કોઈ ખાઈ જાય એવા હું વિડિયા.
તને કોઈ ખાઈ નહીં જાય. ઓલાને મોટું નહીં બતાવે પણ તને વાંધો હું વિડીયો બનાવવામાં? આ વિડીયો યુટ્યુબ માં જાય એટલે ભાઈ કોઈ નહીં, પણ અમુક આમ આ વિડીયો જોઈને તું ફેમસ થઈ ગયો ને લઈને તારા માગ આવે એમ કેવી તો કાંઈ વાંધો ના. આ વિડીયો આપણે જરૂર વિડીયો આ વિડીયો આપણે જરૂર યુટ્યુબમાં અપલોડ કરવાનો છે ગમે એમ. હા, હવે આપણે આપણે જઈએ છીએ ઘરે, કેમ કે સાડા છ થઈ ગયા છે. હવે ભેહુને દોવાનો ટાઈમ થઈ ગયો છે. હવે મળીએ બીજા અલગ વિડીયોમાં. એટલા માટે જીઆર બ્લોગને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ લાઈક બાઈક શેર.